નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી, વાત કરીશું વડોદરાથી. દિલ્હીના રેડફોર્ટ નજીક કાર બ્લાસ્ટમાં 13 લોકોના મોત થયા છે, અનેક લોકો ઘાયલ થયા છે. આ બનાવને લઈને દેશભરમાં હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં પણ પોલીસ તંત્ર સતર્ક થઈ ગયું છે અને વડોદરા સહિત રાજ્યના અનેક શહેરોમાં કડક વાહન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. તો ઠેર ઠેર અત્યારે હાલ તપાસ ચાલી રહી છે અને કડક કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. તો વડોદરામાં અત્યારે હાલ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, કારના ચેકિંગ કરવામાં આવી રહ્યા છે, દરેક કારને ઊભી રાખીને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
નમસ્કાર. દિલ્હી એલર્ટ, દિલ્હી બ્લાસ્ટને લઈને સમગ્ર ગુજરાતમાં પણ હાઈ એલર્ટ મોડ પર પોલીસ તંત્ર જોવા મળી રહ્યું છે. હાલમાં વડોદરાના તમામ એક્ઝિટ એન્ટ્રી પોઈન્ટ પર પોલીસનું કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. વડોદરા શહેરની વાત કરવામાં આવે તો વડોદરા શહેરના ST depot, railway station, bus ડેપોથી માંડીને તમામ મોલ્સથી માંડીને તમામ ભીડભાડવાળી જગ્યા પર પોલીસ દ્વારા કડક હાથ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે રીતે આપણે મારી પાછળ જોઈ શકો છો કે હાલમાં વડોદરાના એન્ટ્રી પોઈન્ટ દુમાડ ચોકડી ખાતે આપણે અત્યારે હાજર છે. ત્યાં આગળ પોલીસ દ્વારા મોટા પાયા પર કડક ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. પોલીસ તંત્ર ખૂબ જ હાઈ એલર્ટ મોડ ઉપર છે. જે રીતે દિલ્હીમાં હમણાં જે લાલ કિલ્લા પર બ્લાસ્ટની ઘટના બની છે તેનાથી સમગ્ર પોલીસ તંત્ર હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યું છે. વિકાસ સહાય, ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય દ્વારા તરત પોલીસ ચેકિંગની સૂચના આપવામાં આવી રહી છે અને તેનાથી અત્યારે હાલમાં આપણે જોઈ શકીએ છીએ કે દુમાડ ચોકડી ખાતે વડોદરા શહેરના સમા પોલીસ સ્ટેશન વિસ્તારના પીઆઈ સહિતનો સ્ટાફ ઘટના સ્થળ પર હાજર રહીને ખુદ પોલીસ ચેકિંગ, એક એક વાહનને પોલીસ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
તો આગળ વાત કરીશું મહીસાગરની.